નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને ઇઠોતેર રૂપિયા, ઘઉં પાંચસો એકવીસથી પાંચસો ઓગણપચાસ, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો ચોપન. તુવેરની વાત કરીએ તો સોળસો પચીસથી બાવીસો ને ચોસઠ રૂપિયા, ચણા અગિયારસો ચુમ્માલીસથી તેરસો એકતાલીસ, અડદ સોળસો પાસઠથી અઢારસો બાર, મગ ચૌદસોથી સોળસો પચાસ, ચણા સફેદ પંદરસો પંચોતેરથી છવ્વીસો ને છવ્વીસ, વાલદેશી બારસોથી સત્તરસો પચાસ, સિંગદાણા સોળસોથી સત્તરસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો વીસથી બારસો છન્નું, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકોતેર, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો ને સિત્તોતેર, તલી એકવીસોથી પચીસો ને અડતાલીસ, સોયાબીન આઠસોથી આઠસો ચુમ્માલીસ, તલકાળા ત્રણ હજાર સાઠથી પાંત્રીસો રૂપિયા, લસણ એકવીસો પચાસથી ત્રણ હજાર પંચોતેર, ધાણા એક હજારથી પંદરસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો સાઠ, મેથી નવસો ચાલીસથી બારસો ચોસઠ, વટાણા એક હજાર એકાવનથી ત્રેવીસો ને એક, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એંસી રૂપિયાથી પાંચસો ને પંચોતેર રૂપિયા, કલોંજી ત્રણ હજાર સાતસો ચોપનથી ત્રણ હજાર સાતસો ને ચોપન. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકવીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો એકસાઠ, મગફળી જાડી એક હજારથી બારસો એકવીસ. તુવેરની વાત કરીએ તો તેરસોથી એકવીસો ને એકાણું રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો એક્યાસી, ધાણા એક હજાર એકથી તેરસો એક્યાસી, ધાણી બારસો એકાવનથી તેરસો એકાણું, ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો ને પચીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકોતેર, અડદ તેરસો પચાસથી પંદરસો એક્યાસી.
રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી નવસોથી અગિયારસો એક, સોયાબીન આઠસોથી આઠસો અગિયાર, મગ પંદરસોથી સોળસો છાસઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.